Rajkot શહેરમાં નવરાત્રિનો માહોલ જોરશોરથી શરૂ થયો છે. નૃત્ય, સંગીત અને રંગોના આ નવરાત્રિમાં સૌથી મહત્વનું આકર્ષણ હોય છે ચણિયાચોળી અને તેના નવા નવા ટ્રેન્ડ્સ. આજની યુવા પેઢીથી માંડીને મહિલાઓ સુધી સૌ કોઈને નવું અને ટ્રેન્ડિંગ પહેરવાની ઈચ્છા હોય છે. રાજકોટની બજારમાં નવીનતમ ડિઝાઇન સાથે ચણિયાચોળીઓ, વન પીસ અને આકર્ષક આઉટફિટ્સ જોવા મળી રહ્યા છે. ફેશનમાં પરિવર્તન સાથે સાથે ગ્રાહકોની પસંદગી પણ બદલાતી રહી છે. ત્યારે જુઓ મારો ખાસ અહેવાલ.
શું નામ?
મારું નામ મનીષા છે. હું બહુ ટાઈમથી અહીંયા શોપિંગ કરવા આવું છું. I think મને પાંચ વર્ષ થઈ ગયા છે. એનું કલેક્શન બહુ સારું છે. નવી વાત એ છે કે અહીંયા મને દર વર્ષે બધું નવું નવું જોવા મળે છે અને પ્રાઇસ વાર બહુ રિઝનેબલ છે. પ્લસ અહીંનું જે ફેબ્રિક છે, વસ્તુનું જે ફિનિશિંગ છે, વર્ક છે, એ બી બહુ ફાઇન છે. એટલે હું તો બધાને એ જ સજેસ્ટ કરીશ કે તમે બધા અહીંયા આવો અને કલેક્શન જુઓ. મેઇન તો પ્રાઇસ છે અને આપણે લેડીઝને શું હોય કે દર વખતે કંઈક નવું જોઈએ. આપણે દર વર્ષે ચણિયાચોળી તો પહેરતા જ હોય, પણ આ વખતે છે ને આપણે વન પીસ આવ્યા છે, પ્લસ ટુ પીસ આવ્યા છે, થ્રી પીસ આવ્યા છે, શ્રગ સાથે છે. અને તમારે જીન્સ ઉપર જોઈએ તો જીન્સ ઉપર બી બહુ સરસ કલેક્શન આવ્યું છે. તો જો આપણે બે હજાર પચીસ ચાલે છે, તો આ વખતે જે નવું કલેક્શન આવ્યું છે ને એ આપણે છે ને ખાદી કોટનમાં શ્રગ સાથે સ્કર્ટ આવ્યું છે. એ બહુ ફાઇન છે અને એકદમ ટ્રેન્ડિંગ લુક છે. એ તમે એવું નથી કે નવરાત્રીમાં જ તમે પહેરી શકો, એ તમે બીજા બી મેરેજ ફંક્શન છે, કોઈ બી ફેસ્ટિવલ છે, એમાં તમે પહેરી શકો એ રીતનું છે.
પરિચય.
મારું નામ અજીત ચૌધરી છે. મારી shop Diwanpara main road, Rajkot, Shri Jayambe boutique નામની ચલાવું છું. મેં બાવીસ વર્ષ કમ્પ્લીટ કર્યા, ત્રેવીસમા વર્ષે અમે પ્રવેશ થયા છીએ. રાજકોટવાસીનો અમને ફૂલ સાથ સહકારથી અમે અહીંયા પહોંચી ગયા છીએ. આગળ બી તમારો સાથ હશે તો હજી અમે ઘણું નવું કલેક્શન, નવી વેરાયટી તમને આપીશું. આ વખતે નવરાત્રિનો ટ્રેન્ડ છે, અલગથી સ્કર્ટ, અલગથી બ્લાઉઝ અને બીજું અમે પ્લસ એ કર્યું છે Indo western, one piece, short top અને સાફા, જેકેટ, આ બધું અત્યારે એસેસરીઝ વધારે ચાલે છે. શકો છો, આ ઇન્ડો વેસ્ટર્ન છે, એનું આ સ્કર્ટ આવશે, આ એનો ટોપ આવશે, આપ જોઈ શકો છો. બંધેજનું આવશે, બંધેજ, લેરિયા, બધી વેરાયટી આમાં અવેલેબલ છે. આપણે વધુ ચલણ અમારે અત્યારે આ ઇન્ડો વેસ્ટર્ન ને વન પીસનું વધારે છે. એ આઈટમમાં સ્કર્ટ, મિરરવાળા સ્કર્ટ, મિરર બ્લાઉઝ આ વખતે ટ્રેન્ડિંગમાં વધારે છે. ભાવમાં નોર્મલ જ છે, પણ બાર પંદર દસ પંદર ટકા જેવો વધારો છે, વધારે નથી, વધારે નથી.